રસ્તો જો ખાલી એક ફેર જો અને ગાડી દબાવવા મળી છે. મિત્રો, રસ્તો કહેવાય ને ડેન્જર છે આમ. શું કહેવાય, કેદારનાથ આવી ગયો ને એવી ફિલિંગ આવે છે. એમ હો ડાયરો, મજામાં મજામાં થશો? તો નવા દિવસ સાથે નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે જવાનું છે કદમગીરી કમળાઈમાના દર્શન કરવા, કારણ કે આજે આપણે મોલમાં રજા છે એટલે મોલનો વ્લોગ નહીં આવે. આજે આવશે ધાર્મિક વ્લોગ, એટલે કે કમળાઈમાના દર્શન કરવા જવાના છે. તો બન્યા રહેજો અમારા વ્લોગમાં. ફાઇનલી આપણે નીકળી ગયા છીએ કદમગીરી કમળાઈમાના દર્શન કરાવવા. અને દર્શન કરાવવા અમારા મોટા ભાઈ, અમારા મામાના દીકરા વિજયભાઈ દર્શન કરાવવા લઈ જઈએ છીએ. મળીએ ડાયરેક્ટ કદમગીરી. ફાઇનલી ડુંગર દેખાવા મળ્યો છે, બતાવું તમને ડુંગર. આ ગાડી દબાવવા મળી છે. ડુંગર એવી રહ્યો ને ભાઈ, ગાડી દબાવવા જ મળે. અને ભાઈ ત્રણ સવારી બાપુની કુટી કુટી ને મોરારી બાપુની કુટી તમને બતાવું, આપણે બતાવી દઈએ. મિત્રો, રસ્તો કહેવાય ડેન્જર છે આમ. શું કહેવાય, કેદારનાથ આવી ગયો ને એવી ફિલિંગ આવે છે. દેવા ડ્રાઈવર. હા, એમ જો આમ તમે ખાતા પીવો તો આવું ઉનાળામાં રે તો ચોમાસામાં કાંઈ કેવો નજારો લાગતો છે.
તમે આગળ જોવો, જંગલ જોવો, સિંહ, દીપડા, હરણિયા, રોજડા જે જોવું ને જોવા મળે કમળાઈમાની ચંપેશ્વરમાં કદમગીરી.
જે આ છે ને એ મોરારી બાપુની કુટીર છે, બરોબર ને વિજયભાઈ?
હા, બરોબર છે.
એ મોરારી બાપુની કુટીર છે મિત્રો. તમે રસ્તો જો ખાલી એક ફેર આમ જો, ગાડી હુમકારા બોલાવે છે. હું
ગાડી એમ કે છે, ભાઈ મૂકી દ્યો, ભાઈ મૂકી દ્યો, પણ મૂકે ઈ બીજા યા નહીં.
હે
तुम्हें शर्म है कुछ?
અહીંથી પાછો શેત્રુંજી નો ડુંગર એ બતાય. જો આસો આસો બરોબર, એ શેત્રુંજી નો ડુંગર છે. ગાડી
ગાડી ઉલ્લે નહીં ને ભાઈ, બહુ બીક લાગે એવું છે હો અહીંયા પાછું જેવા તેવા આવું નહીં.
ગાડી ચડાવવા કરતા ગાડી ઉતારવામાં બહુ ધ્યાન રાખવું પડે ભાઈ. ગાડીને તો ધુવાડા ધુવાડા કઢવી નાખી હો. પણ
मैं जानता हूं।
કેમ કે ઢાળ જ એવો છે મિત્રો, તમે આમ જોવો અહીંથી આમ જોવો, કઈ ઘટે જ નહીં. બાકીનું લોકેશન તમને પછી આપીએ, પેલા માતાજીના દર્શન કરી લેવી. હાલો મોટભાઈ. મિત્રો છે ને ત્યાં જ ગાડી પાર્ક કરી નાખવી, એટલું હાલીને વહી જવું, કેમ કે અહીંયા સાહસ ન કરો, ગાડી સળી જાય પણ પછી ઉતરવામાં કેવરા બ્રેક નહીં રહે.
ઉતરવામાં બ્રેક નહીં રહી.
વિજયભાઈનું કેવું છે, કેમ કે એના અનુભવ બોલતા હોય, અહીંયા વારા ઘડી આવે કે નહીં દર્શન કરવા,
અમને અહીંના બહુ અનુભવ થઈ ગયા.
અહીંના અનુભવ થઈ ગયા એટલે એમ કીધું ભાઈ ગાડી અહીંને રાવા દો. તો તમે આવો ને તો ગાડી છે ને નીચે પાર્ક કરી દેવી અને એટલું હાલીને અવાય તોય માતાજી રાજી થઈ જાય કે ભાઈ હાલીને આવ્યા. શું કેવું વિજયભાઈ?
બરોબર છે ને?
હા એમ. તો ફાઇનલી તમને અમને દર્શન કરાવીએ કમળાઈમાના. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ કમળાઈમાના દર્શન કરવા. જોવો તમે, જય શ્રી કમળાઈ શક્તિપીઠ. તો બોલો કમળાઈ માની જય. તો બન્યા રહેજો વ્લોગમાં, તમને કમળાઈમાના દર્શન કરાવું હમણાં.
તો મિત્રો આ છે આપણે કદમગીરી કમળાઈ માતાજીનું મંદિર. હાલમાં કહેવાય ને તો મંદિરનું કામકાજ હજી અર્ધ છે, મતલબ આ મંદિર બની રહ્યું છે. અને સાથે સાથે મિત્રો જો તમારે અહીં કમળાઈ માતાજીના મંદિરમાં કાંઈ ભેટ આપવી હોય તો તેનું કાર્યાલય પણ શરૂ છે. અને મિત્રો લોકેશનની વાત કરીએ ને તો મિત્રો કાંઈ એમાં ઘટે જ નહીં તમને કહું. અને મિત્રો જે તમને કુટીર બતાવી છે ને તે આપણા મોરારી બાપુની કુટીર છે.
તો ફાઇનલી મિત્રો કમળાઈમાના તમને દર્શન કરાવી દીધા ને અહીંનું બહારનું વ્યૂ જોવો તમે, આમ જોવો કાંઈ ઘટે જ નહીં ભાઈ. મિનિટ માવું આબુ લાગે ને એવું તમને લાગે. અહીંને અહીંયા આવો ને એટલે આમ પવન ફૂફવાટા જ બોલે છે તમને કહો. આમ આગે દૂર લગી છે ને પવન ચક્કી નાખેલી છે, જોઈ લો તમે, જોઈ લો પવન ચક્કી. અને આની પાસે ને આપણે પાલીતાણાનો ડુંગર છે ને આ શેત્રુજી ડેમ છે, આ છે ને પાણી છે તમને કહો. અત્યારે થોડુંક ધુમ્મસ જેવું વાતાવરણ છે એટલે દેખાતું નથી, બાકી એકદમ ક્લિયર દેખાય. અને અને સામે જે છે કે ને એ મોરારી બાપુની કુટીર છે ત્યાં. અને શું કહેવાય બીજું તો કાંઈ કહેવાનું રહેશે વિજયભાઈ? અને હા ખાસ કે શું કહેવાય આપણે હોળી દહન ને, જે હોળી દહન થાય ને એ અહીંયા જ થાય છે, તમને એ બતાવું, બન્યા રહેજો બ્લોગમાં. તો મિત્રો જે હોળિકા દહન થાય ને હોળીનું દહન, એ તમને કહું આમ ભાવનગર અહીંથી મારે લગભગ સાઠ કિલોમીટર જેવું થાય વિજયભાઈ, પણ ત્યાંના ડુંગળે મેં ચડીને જોઈએ ને તો આ દેખાય હો તમને કહું. તમને બતાવું મિત્રો, જો આ આ કમળાઈ માતાજીનું છે. આ તમને કહું હોળીના દિવસે પ્રગટ કરે ને ઠેર અમારે ખાટડી ખાટડીનો જે મેન ડુંગર છે ને ત્યાંથી ચડીને જોઈએ ને તો આ પ્રગતિ હોય દેખાય એમ કહે છે બધા. જો મિત્રો અહીંયા હોળિકા દહન થાય છે તમને કહું.
ફાઇનલી મિત્રો કમળાઈમાના દર્શન કરી લીધા છે અને હવે થોડી ઘણી ભૂખ લાગી છે એટલે ઘર બાજુ ભાગીએ, કેમ કે મામીએ શું કહેવાય રસોઈ બનાવી નાખી છે. એવો ફોન આવ્યો છે વિજયભાઈને. દર્શન કરી લીધા ને પછી અહીંયા નજારો દેવો છે ને ફોટા પાડવાનું મન થઈ જાય ને અમારે વિજયભાઈ જાય છે થોડોક પોઝ આપવા. હાલો ભાઈ હાલો ને, હાલો વિજયભાઈ ઉભા રહી ગયા.
लोग आपके बारे में क्या कुछ नहीं बोल रहे हैं।
सुनना ही नहीं मैंने इन दिनों, टाइम ही नहीं मेरे पास।
અમારા મોટા ભાઈ એવા વિજયભાઈ ફ્યુચર કોન્સ્ટેબલ ફોટા પડાવતા હતા એટલે અમને મન થઈ ગયું, એટલે પછી અમે બે ભાઈ પણ ફોટા પડાવવા લાગી ગયા.
અમારે વિજયભાઈ ફોટા પડાવવા છે તો
સરકારી ઠોકો.
આપણે ફોટાનું શૂટ કરી નાખ્યું અને અમારા કોન્સ્ટેબલ સાહેબ ફ્યુચર કોન્સ્ટેબલ આવ્યા છે. હાલો ભાઈ બેહન ઘરે, હવે ભૂખ લાગી ગઈ. બે હાલો તો હવે આપણે ભાગીએ છીએ ઘર બાજુ. ઘણા બધા ફોટા ને રીલું ને બીલું ઘણું ઉતાર્યું કા વિજયભાઈ? અને વિજયભાઈ અને આમ જો તમે આગળ ધ્યાન રાખો, ખાલી ખાલી અમે રીલું ઉતારશું તમે હેઠળ ઉતારી દેહો.
इसकी गारंटी मैं नहीं दे सकता।
હા મિત્રો એનું કારણ છે રસ્તો જ એવો છે, ડેન્જર
રસ્તો મોટભાઈ સિરિયસલી બહુ ડેન્જર છે, ડેન્જર એટલે ડેન્જર.
ડેન્જર રસ્તો. બતાવો બતાવો બતાવો. મિની માઉન્ટ આવી ગયા હોય ને, મિની માઉન્ટ એવું લાગે છે કા વિજયભાઈ? આ બે વિજયભાઈ છે, હવે એક ને કહું કે બે સામું જોવે છે. હાલો ઉષા ઉષા આંગળી કરી દે મોટા, લે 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 શર્મા. હા મોટા ને છેલ્લે વિડીયો મેલી તો થોડોક શર્મા જ પણ મેં આવી જા ભાઈ, હાલ મેળા પછી હો. હા એમ આપણે છે ને ત્યાં કુટીરમાં જાઉં એનો વિડીયો નાખશું, તો વિડીયો જોવો હોય તો કમેન્ટ મારજો કે મોરારી બાપુની કુટીર જોવી છે તો આપણે જાવું કા વિજયભાઈ? હા વિજયભાઈના કોન્ટેક્ટ હાલે ત્યાં ભાઈ, એટલે આપણે લઈ જા બાકી ત્યાં જવા નથી દેતા. વિજયભાઈ જાવું તમે કમેન્ટ મારો કુટીર જોવી હોય તો, કેમ કે કુટીરમાં મજા આવે. કાંઈ ન ઘટે એવું છે કે વિજયભાઈ કુટીર. મિત્રો આપણે કમળાઈમાના દર્શન કરીને નીકળી ગયા છીએ ઘર બાજુ જવા માટે, કારણ કે હવે ભૂખ લાગી છે, ફટાફટ જમી લઈએ. હું કેવું છે મિત્રો આપણે કદમગીરી કમળાઈમાના દર્શન કરીને આવ્યા છે અને હવે અમારા મામીએ જમવાનું બનાવ્યું છે, ફટાફટ જમી લઈએ.
અને મિત્રો બપોરની રસોઈમાં મામીએ બનાવેલું હતું વટાણાનું શાક, ભજીયા, છાશ, અથાણું અને દેશી ઢબે બનેલા રોટલા. આ જોઈને ભાઈ મને તો પાણી આવી ગયું, એટલે હું તો ફટાફટ જમવા બેસી ગયો. પછી વિજયભાઈએ શરૂ કરી દીધું. ત્યારબાદ આપણે એક ભત્રીજા માટે લાવેલા હતા નાનકડું ગિફ્ટ, તો ગિફ્ટનું અનબોક્સિંગ કર્યું. તમને ગિફ્ટ કેવું લાગ્યું કમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો.
ફાઇનલી મિત્રો આપણે કદમગીરી કમળાઈમાના દર્શન કરીને પાછા મામાના ઘરે વહી આવ્યા અને આ અમારા મોટા ભાઈ રહીને રહીને આવ્યા છે બ્લોગમાં. તો મળીએ નવા દિવસ સાથે નવા બ્લોગ સાથે. નવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી, રામે રામ ડાયરાને.